જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે GSRTC હેલ્પરની ભરતી માટે સ્પેશિયલ Most Imp ટેકનિકલ વિષયના Most Imp 50 MCQ question જોવાના છીએ. ઓકે, ટેકનિકલ વિષયમાં દરેક ટ્રેડના મિત્રો સાથે પ્રશ્ન પૂછવામાં આવશે 50 માર્ક્સ માટે, તો ખાસ અગત્યના 50 MCQ આપણે જોવાના છીએ. એના પહેલાં મિત્રો, હેલ્પરની ભરતીનું સ્પેશિયલ મિત્રો મટીરિયલ મિત્રો આપણા દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે, જેની અંદર દરેક ટ્રેડના Most Imp 500 MCQ જે પરીક્ષામાં બેઠા પૂછાવાની સંભાવના ધરાવે છે અને પ્લસ મિત્રો સંપૂર્ણ 10 માર્ક્સનું જે આપણે કોમ્પ્યુટર પૂછાવાનું છે એની પણ તમને PDF સ્વરૂપે મટીરિયલ મળશે. તો જો તમે આને પરચેસ કરવા માંગો છો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે 6352079240 ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં તમને આ મટીરિયલ મળી જશે. ઓકે, તો ખાસ અગત્યનો દરેક ટ્રેડના Most Imp 500 MCQ question plus કોમ્પ્યુટરનું સંપૂર્ણ મટીરિયલ માત્ર 100 રૂપિયામાં. તો આ નંબર ઉપર 50 રૂપિયાનું, સોરી, 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ચાલો તો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે, કયા પ્રકારનું ઘર્ષક ધાતુનો વધુ જથ્થો દૂર કરવા માટે વપરાય છે? તો ચાર ઓપ્શન આપેલા છે મિત્રો. આનો જવાબ મિત્રો આવે છે ઓપ્શન ડી, સિલિકોન કાર્બાઇડ. શું જવાબ આવશે? Silicon carbide. તો મિત્રો, આવું સરસ મજાનું મટીરિયલ બનાવવામાં આવ્યું છે. 500 જેટલા ક્વેશ્ચન છે અને હજી આનો પાર્ટ 2 પણ આવશે. ઓકે, પાર્ટ 2 તમને આની સાથે ફ્રીમાં આપવામાં આવશે. તો વહેલી તકે મિત્રો આ લઈ લેશો, પછી ભાવ વધી જશે. ચાલો, ત્યારબાદનો ક્વેશ્ચન જોઈએ તો કયું ફ્યુઅલ સીટેન નંબર સાથે સંકળાયેલું છે? તો ચાર ઓપ્શન આપેલા છે. તો આમાં મિત્રો જવાબ આવે છે પેટ્રોલ, ઓપ્શન બી. ત્યારબાદનો ક્વેશ્ચન છે, આઉટસાઇડ માઇક્રોમીટરમાં બેવેલ્ડ ગ્રેજ્યુએટેડ સ્લીવનું નામ શું છે? તો આમાં જવાબ આવશે મિત્રો થિમ્બલ. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો આઉટસાઇડ માઇક્રોમીટરમાં શૂન્ય સેટિંગ કરવા માટે કયા સ્પેનરનો ઉપયોગ થાય છે? તો મિત્રો જવાબ આવશે આની અંદર હુક સ્પેનર, ઓપ્શન એ. ત્યારબાદ ફ્લાયવ્હીલના વારપેજને માપવા માટે કયા બે સાધનોનો ઉપયોગ થાય છે? તો મિત્રો એમાં ઉપયોગ થાય છે સ્ટ્રેઇટ એજ અને ફિલર ગેજનો, એટલે કે ઓપ્શન ડી આનો સાચો જવાબ બનશે. ઓકે મિત્રો, આ દરેક ટ્રેડ માટે આ ઉપયોગી વિડીયો છે, કારણ કે બધું મિક્સમાં પૂછાવાનું છે. દરેક ટ્રેડના આઈએમપી આઈએમપી પ્રશ્નો પૂછાશે, જેનો આપણે PDF સ્વરૂપે સંગ્રહ કરી લીધો છે. તો વહેલી તકે મિત્રો આ મટીરિયલ અવશ્ય પરચેસ કરી લેજો, કારણ કે ખૂબ સ્પર્ધા છે મિત્રો. ઓકે, આશરે 1.5 લાખ જેટલા ફોર્મ ભરાણા છે, તો વહેલી તકે તૈયારી કરી લેજો. PDF ખરીદવા માટે તમારે 6352079240 આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ચાલો, બેટરીની ક્ષમતા કઈ રીતે દર્શાવવામાં આવે છે? તો જવાબ આવશે એમ્પિયર અવર રેટિંગ. હાઇડ્રોમીટરના ફ્લોટિંગ લેવલ વડે બેટરી ચાર્જિંગનો દર કેટલો દર્શાવે છે? મિત્રો એમાં જવાબ આવશે ફૂલ ચાર્જ.
ત્યારબાદ ડાયનેમો કઈ પરિસ્થિતિમાં બેટરીને ચાર્જ કરે છે? તો મિત્રો, જવાબ આવશે આની અંદર option C, high engine speed. ટાયરમાં હવા માટે કયો ગેજ વપરાય છે? મિત્રો, એના માટે વપરાય છે પ્રેશર ગેજ. ત્યારબાદ વાત કરીએ તો કોમ્યુટેટરનો રન આઉટ ચેક કરવા માટે કયું સાધન વપરાય છે? તો એ મિત્રો વપરાય છે ડાયલ ગેજ. ત્યારબાદ ગેસ ટર્બાઇન ક્યાં વપરાય છે? તો મિત્રો, એ વપરાય છે એરક્રાફ્ટમાં. ઉત્સર્જન નિયંત્રણ પ્રણાલીમાં ઈજીઆરનું ટૂંકું નામ શું છે? તો મિત્રો, એનું ટૂંકું નામ છે એક્ઝોસ્ટ ગેસ રિસર્ક્યુલેશન. ત્યારબાદ વાલ્વ દૂર કરવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો મિત્રો, એના માટે ઉપયોગ થાય છે વાલ્વ સ્પ્રિંગ કમ્પ્રેસરનો. રનિંગ ડીઝલ એન્જિનમાં બળતણ વિતરણની માત્રા કેવી રીતે બદલાય છે? મિત્રો, એ બદલાય છે કંટ્રોલ રેક દ્વારા. ત્યારબાદ આગળ વાત કરીએ તો ડીઝલ મશીન હેન્ડલ કરવા માટે કઈ સલામતી સાવચેતી રાખવી જોઈએ? તો ચાર ચાર ઓપ્શન આપી દીધા છે. આમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન બી, કે ફરતા ભાગોમાંથી સેફગાર્ડ દૂર કરવા, ઓપ્શન બી. વર્કશોપમાં કયા પ્રકારના યાંત્રિક જોખમો રહેલા છે? તો જવાબ બનશે અનગાર્ડ મશીનરી, ઓપ્શન બી સી સાચો જવાબ આવશે. કોમોનટમાં અંદરની બાજુ આંટા બનાવવા માટે કયો ટૂલ વપરાય છે? તો મિત્રો, એ વપરાય છે ટેપ. ત્યારબાદ વાત કરીએ તો મશીન ઉપર ડ્રીલનો કયો ભાગ ફિટ કરવામાં આવે છે? તો એ ફિટ કયો કરવામાં આવે છે મિત્રો? સેક. ફ્લાય વ્હીલ પર મળતા પાવરને ખાલી જગ્યા કહે છે. તો એને કહેવામાં આવે છે મિત્રો બીએચપી. શું કહેવામાં આવે છે? બીએચપી. અને આ બીએચપીનું ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે, તો એનું ફૂલ ફોર્મ છે મિત્રો બ્રેક હોર્સ પાવર. ત્યારબાદ ફ્લુઇડનું અપૂર્ણ કમ્બશન શેના લીધે થાય છે? તો મિત્રો, આમાં ખોટું ઇન્જેક્શન ટાઈમિંગ, ખામીયુક્ત ઇન્જેક્ટર અને ખામીયુક્ત એફઆઈપી, આ તમામ આવશે. એટલે કે આપણો ફાઇનલ જવાબ આપણે શેમાં ટીક કરશું? ઓપ્શન ડીમાં, ઉપરયુક્ત તમામ. ત્યારબાદ એન્જિન પર લગાવેલ ટર્બોચાર્જર ખાલી જગ્યામાં મદદરૂપ થાય છે. તો એ થાય છે વધુ ફ્યુઅલ બર્ન કરવા. ત્યારબાદ ડિટોનેશનને લીધે, તો ડિટોનેશનને લીધે એન્જિનમાં નોકિંગ સાઉન્ડ સંભળાય છે. ચાલો, લુબ્રિકન્ટનું મુખ્ય કાર્ય શું છે? ઓકે, લુબ્રિકન્ટ, તો એનું મુખ્ય મિત્રો કાર્ય છે કે ભાઈ સંપર્કમાં રહેલી બે મૂવિંગ સરફેસ વચ્ચે ઘર્ષણ ઘટાડવા માટે આનો ઉપયોગ કરવામાં આવે છે.
ચાલો, ઓઇલ પંપ ખાલી જગ્યા પ્રકારના હોય છે મિત્રો? તો જવાબ આવશે મિત્રો, ચાર પ્રકારના. પ્રેશર કેમ્પમાં ખાલી જગ્યા હોય છે. તો જે પ્રેશર કેમ્પ છે એની અંદર પ્રેશર વાલ્વ પણ હોય છે અને વેક્યુમ વાલ્વ પણ હોય છે, આ બંને હોય છે. ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને. ત્યારબાદનો ક્વેશ્ચન, સિલિન્ડરમાં ફ્યુઅલના કમ્બશન દરમિયાન આશરે ખાલી જગ્યા જેટલું તાપમાન ઉત્પન્ન થાય છે. જવાબ આવશે મિત્રો, 2200 ડિગ્રી સેલ્સિયસ. ચેઇન ડ્રાઈવને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. ચેઇન ડ્રાઈવ એને મિત્રો સ્પોકેટ ડ્રાઈવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ સિલિન્ડર હેડમાં ખાલી જગ્યાના સર્ક્યુલેશન માટે પેસેજ એટલે કે રસ્તો હોય છે. તેમાં ઓઇલ માટે પણ રસ્તો હોય છે અને વોટર માટે પણ રસ્તો આપેલો હોય છે એની અંદર. તો જવાબ આવશે મિત્રો, ઓપ્શન સી, એ અને બી બંને. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ખાલી જગ્યા સેટ કરવા માટે વાલ્વ ટાઈમિંગનો સંદર્ભ લેવામાં આવે છે. મિત્રો, એમાં જવાબ આવશે કે ભાઈ, આઈસી એન્જિનમાં પિસ્ટન અને ફ્લાયવ્હીલની મૂવમેન્ટના સંદર્ભમાં વાલ્વનું ઓપનિંગ અને ક્લોઝિંગ. ઓપ્શન એ સાચો જવાબ. ચાલો, ક્રેક શાફ્ટ ખાલી જગ્યા સાથે સંબંધિત છે. તો એ સંબંધિત છે મિત્રો, ટોર્ક અને ફ્લાય વ્હીલ સાથે સંબંધિત છે. ચાલો, ક્રેક શાફ્ટ ખાલી જગ્યા સહન કરી શકે છે. તો જે ક્રેક શાફ્ટ છે તે સેન્ટ્રીફ્યુગલ ફોર્સ પણ સહન કરી શકે છે અને પિસ્ટન અને કનેક્ટિંગ રોડ દ્વારા ઇમ્પેક્ટ ફોર્સ પણ સહન કરી શકે છે. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, એ અને સી બંને. કનેક્ટિંગ રોડનો ખાલી જગ્યા એન્ડ એટલે કે છેડો ફોસ્ફરસ બ્રોન્ઝ બુશ વડે ફિટ કરેલો હોય છે. તો જવાબ આવશે આમાં સ્મોલ. મોટા ભાગે બ્લો ગેસ ખાલી જગ્યા ગેસ છે. તો જવાબ આવશે મિત્રો, HC. DC starter motor ખાલી જગ્યા પ્રકારની હોઈ શકે. તો મિત્રો, સિરીઝ, શન્ટ અને કમ્પાઉન્ડ, આ તમામ આવશે. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામ. મરીન એન્જિન ખાલી જગ્યા હોય છે. તો જે મરીન એન્જિન હોય છે એ બંને પ્રકારના હોય, પેટ્રોલ એન્જિન પણ હોઈ શકે અને ડીઝલ એન્જિન પણ હોય. તો ફાઇનલ જવાબ આવશે ઓપ્શન સી, એ અને બી બંને. ત્યારબાદનો ક્વેશ્ચનની વાત કરીએ તો આવો જ મિત્રો સરસ મજાના 500 Most Imp MCQ. આ પાર્ટ 1 છે મિત્રો, પાર્ટ બી પણ આનો આવશે. પણ આના પહેલાં મિત્રો, Most Imp 500 MCQ તમે કરી નાખો તૈયાર ફટાફટ મિત્રો, અને ટૂંક સમયની અંદર 2થી 3 દિવસની અંદર પાર્ટ 2 પણ આવી જશે અને દરેક ટ્રેડના Most Imp MCQ આમાં કવર થઈ જશે. માત્ર 100 રૂપિયાનું મિત્રો આ તમને મળી રહેશે, પ્લસ કોમ્પ્યુટર 10 માર્ક્સનું સંપૂર્ણ કવર થઈ જશે. તો કે તમારે આમાં 60 માર્ક્સની ડાયરેક્ટ તમારી તૈયારી આ પીડીએફ મટીરિયલમાં થઈ જશે. તો મિત્રો, સરસ મજાનું મટીરિયલ છે અને પરચેસ કરવા માટે આ નંબર ઉપર 100 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. માત્ર 2 મિનિટમાં તમને પીડીએફ મળી જશે. ચાલો, ખાલી જગ્યા સ્ટ્રોકમાં પિસ્ટન પર ઊંચું પ્રેશર ઊંચું પ્રેશર અને ખાલી જગ્યા સ્ટ્રોકમાં પિસ્ટન પર અવરોધ ઉત્પન્ન થાય છે. મિત્રો, આમાં અનુક્રમે જવાબ આવશે પાવર અને કમ્પ્રેશન. ઓકે, અનુક્રમે. આઇડલિંગ અને મેક્સિમમ સ્પીડ વચ્ચેની કોઈ પણ સ્પીડ જાળવી રાખવા કઈ ડિવાઇસનો ઉપયોગ થાય છે? તો મિત્રો, એના માટે ઉપયોગ થાય છે ગવર્નરનો. ઓપ્શન સી સાચો જવાબ આવશે. ફ્યુઅલમાં સલ્ફરની હાજરીને લીધે એન્જિનમાં કોરોજન ખાલી જગ્યા હોય છે. તો કોરોજન શું થાય? તો એ કોરોજનની માત્રા શું થાય છે? વધે છે. ઓઇલ પંપ ખાલી જગ્યા પ્રકારના હોઈ શકે. ઓઇલ પંપ ખાલી જગ્યા પ્રકારના હોઈ શકે. તો મિત્રો, એ રોટર પણ હોઈ શકે, ગિયર પણ હોઈ શકે અને વેન પણ હોઈ શકે. ઓકે, વેન પ્રકારના પણ હોઈ શકે. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી, ઉપયુક્ત તમામ. ચાલો, ત્યારબાદ ક્વેશ્ચન નંબર 40 કે ભાઈ, ઓટોમેટિક એમિશનમાં ઓક્સિડેશન અથવા કમ્બશન માટે વધારાની જગ્યાને ખાલી જગ્યા કહે છે. મિત્રો, એને કહેવામાં આવે છે catalytic converter. Catalytic converter. Oil પંપને ક્યાં લગાવેલ હોય છે? જવાબ આવશે મિત્રો, ક્રેન્ક કેસ. ખાલી જગ્યા એન્જિનમાં ઇનડાયરેક્ટ કુલિંગના સંદર્ભમાં હોય છે. તો જવાબ આવશે માત્ર વોટર કુલિંગ. પિસ્ટન સાથે ક્રેન્ક પિનને શેના વડે જોડવામાં આવે છે? તો કનેક્ટિંગ રોડ વડે. ફાઇલ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? મિત્રો, એ બનાવવામાં આવે છે હાઈ કાર્બન સ્ટીલમાંથી. એન્જિનના કયા ભાગ દ્વારા પાવર સ્ટ્રોક દરમિયાન એનર્જીનો સંગ્રહ થાય છે? જવાબ આવશે મિત્રો, ફ્લાય વ્હીલ. ત્યારબાદ ટેમ્પરિંગમાં, તો ટેમ્પરિંગમાં મિત્રો શું થાય? મેટલની બ્રિટલનેસ ઘટાડીને ટફનેસ વધારવી. Option A. Tap વડે ખાલી જગ્યા આંટા પાડી શકાય. તો જવાબ આવશે મિત્રો, ઇનસાઇડ. એન્જિનમાં ખાલી જગ્યા પ્રકારના નોઝલનો ઉપયોગ થાય છે. તો એન્જિન જે છે એમાં છ પ્રકારના નોઝલનો ઉપયોગ થાય છે. નીચેનામાંથી કયો સ્ક્રેપરનો પ્રકાર નથી? તેમાં મિત્રો જવાબ આવશે રેક્ટેગ્યુલર. ચાલો મિત્રો, છેલ્લો ક્વેશ્ચન આજનો છે કે ભાઈ, સ્મૂથ વર્કિંગ માટે ફાઇલના હેન્ડલને ક્યાં ફિટ કરવામાં આવે છે? તો એ ફિટ કરવામાં આવે છે ટેગમાં. ઓકે મિત્રો, તો આ હતા Most Imp 50 MCQ જે પરીક્ષામાં બેઠા પૂછાઈ શકે છે. આવા સરસ મજાના Most Imp દરેક ટ્રેડના 500 કરતાં પણ વધારે Most Imp MCQ PDF તમે પરચેસ કરી શકો છો. ઓકે, તો મિત્રો, આ અવશ્ય મટીરિયલ ખરીદી લેજો. ખૂબ જ વિશ્વાસપાત્ર આ મટીરિયલ છે. ઓકે, તો ખૂબ જ મહેનત કરીને બનાવવામાં આવ્યું છે. તો 100 રૂપિયા માત્ર મળી રહ્યું છે, આને ખરીદી લેજો અને આનો પાર્ટ 2 પણ આવશે જે તમને ફ્રીમાં આપવામાં આવશે. ચાલો મિત્રો, ફરીથી મળીએ નવા વિડીયો સાથે. વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરીને તમારા દોસ્તોને અવશ્ય શેર કરજો. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.